Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 34માં અઠવાડિયાનો શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને શૈતાનથી, શૈતાનની બાબતોથી, શૈતાનની વૃત્તિઓથી સાવધાન રહેવાની શિખામણ આપે છે, જે માટે સતત જાગૃત રહી પ્રાર્થના દ્વારા પ્રભુના સાનિધ્યમાં રહેવું જરૂરી છે તે બાબત ઉપર ઈસુ ભાર મૂકે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 34થી 36.
તમે સાવધ રહેજો. ભોગવિલાસ, નશાખોરી અને સાંસારિક ચિંતાઓથી તમારું ચિત્ત જડ ન થઈ જાય જોજો, નહીં તો એ દિવસ તમને અચાનક ફાંસલાની જેમ ઝડપી લેશે. કારણ એ દિવસ ધરતીના પડ ઉપર વસતા એક એક માણસ ઉપર આવી પડવાનો જ છે. એટલે તમે જાગતા રહેજો અને સતત પ્રાર્થના કરતા રહેજો કે તમે આ બધી બનનારી બાબતોમાંથી સલામત પાર ઉતરો અને માનવ પુત્ર સન્મુખ વિશ્વાસપૂર્વક ઊભા રહી શકો.
Sneh na Spandan, Spandan.
ઈસુ કહે છે કે જાગતા રહેજો, સતત પ્રાર્થના કરજો. પ્રભુનું બીજી વારનું આગમન અણધાર્યું હશે. એ ઘડીની પરમપિતા સિવાય કોઈને ખબર નથી. માટે સાવધ રહીને પ્રાર્થના દ્વારા શૈતાની તત્વોનો સામનો કરીને પ્રભુ ચિંધ્યા માર્ગે આપણે આગળ વધવાનું છે. પ્રભુ ઈસુ ઘણીવાર કહે છે કે જાગતા રહેજો. દુનિયામાં ચોકીદાર અને સૈનિકને તેમની ફરજો દરમિયાન સતત જાગતા રહેવું પડતું હોય છે. ઈસુપંથીએ એક સૈનિકની જેમ સતત જાગતા રહેવાનું છે, કારણ આપણે હંમેશા શૈતાન સામે યુદ્ધ લડવાનું છે. આપણે આપણી જાતને તપાસીએ. જો પ્રભુનું આગમન આજે જ થાય તો હું તેમની સમક્ષ માથું ઊંચું રાખીને ઊભો રહેવાને લાયક છું ખરો? ભોગવિલાસ, નશાખોરી, સાંસારિક ચિંતાઓમાં ડૂબી તો નથી ગયો ને? આપણે આ બધી બાબતોથી સાવધ રહી તેમની સામે ઝઝૂમવાનું છે અને તે માટે શ્રેષ્ઠ ઉપાય છે પ્રાર્થના દ્વારા સતત ઈસુના સંપર્કમાં રહેવું. તો જ આપણે ઈસુનું સ્વમાનભેર સ્વાગત કરવા વિશ્વાસપૂર્વક તૈયાર થઈ શકીશું. ઈસુ પધારે ત્યારે ગભરામણ નહીં, પણ આનંદ થાય એવું આપણું વર્તન બનાવીએ. આપણે એવું જીવન જીવીએ કે કોઈ પણ સમયે પ્રભુનું આગમન થાય ત્યારે આપણે વિશ્વાસપૂર્વક ઊભા રહી શકીએ.
નામ તેનો નાશ. કોઈ અમરપટ્ટો લખાવીને આવ્યું નથી. દરેક વ્યક્તિનું મૃત્યુ થવાનું જ છે, પણ તે ક્યારે થવાનું છે તે કોઈ જાણતું નથી. જેથી હર પળે સાવધ અને સજાગ રહેવા માટે પણ આજનો શુભ સંદેશ આપણને સમજાવે છે. અભ્યાસ દરમિયાન પરીક્ષા હોય ત્યારે જ વાંચીએ તો પાસ ના થવાય. આખું વર્ષ તૈયારીઓ કરવી પડે. આજે ઉપાસના વર્ષનો અંતિમ દિવસ છે. આ આખા વર્ષ દરમિયાન વિવિધ પર્વો, ઉજવણીઓ, ભક્તિઓ, પ્રાર્થનાઓમાં મેં ભાગ લીધો છે, તો એનાથી મારામાં આધ્યાત્મિક રીતે કશું પરિવર્તન આવ્યું છે ખરું, એ વિશે મનન ચિંતન કરીએ અને જો તેમાં ઉણપ જણાય તો તેને દૂર કરવા પ્રયત્નશીલ બનીએ.
મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે આવજે હે નાથ. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે.
જે જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. જાઉં હું તુજ માં ખોવાઈ, જાઉં હું તુજ માં લોપાઈ, જાઉં હું તુજ માં ખોવાઈ, જાઉં હું તુજ માં લોપાઈ. રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ, મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.